નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 7.2 ના પ્રશ્ન નંબર 10 ની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર પ્રશ્ન નંબર 10 ઉપર ચર્ચા કરીએ. તો કે અહીં એક તમારા માટે ખૂબ સરસ મજાની માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશન જે છે એની અંદરનું મટીરિયલ એક નવનીત છે, જે તમે જો ઘરે વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. શા માટે વસાવવું જોઈએ? તો એના માટેનું કારણ એટલું જ છે કે અંદર તમને મસ્ત મજાની માહિતી આપેલી છે, થિયરી તમને આપેલી છે, રેડી, જે તમને લોકોને મૂળભૂત ખ્યાલો સ્વરૂપે આપેલી છે. થિયરી તમને જે છે એ મૂળભૂત ખ્યાલો સ્વરૂપે આપેલી છે, એટલે મૂળભૂત ખ્યાલ તમને આપેલા છે, એમાં થિયરી તો સમાવેશ થઈ જાય, રેડી. તો થિયરી સંપૂર્ણ આની અંદર આવી જાય છે. સાથે સાથે ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલાને સરળ ભાષાની અંદર સમજૂતી છે, રેડી. અને કૌશલ્ય ચકાસણી માટે હેતુલક્ષી પ્રશ્ન અને એક્સ્ટ્રા દાખલાઓ તમને આપેલા છે, જેથી તમારી બોર્ડની પરીક્ષાની અંદર તમને એક પણ જાતનો ડર રહેતો નથી કે કોઈ બહારથી દાખલો આવશે, કારણ કે તમે પ્રેક્ટિસ જ એટલી કરેલી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, વસાવવા માંગતા હોય તો અહીં આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી મેળવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, સ્ટાર્ટ કરીએ દાખલા નંબર 10. તો કે દાખલા નંબર 10 ની અંદર સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ 3 અલ્પવિરામ 0, 4 અલ્પવિરામ 5, -1 અલ્પવિરામ 4 અને -2 અલ્પવિરામ -1 હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. ખાસ અગત્યની બાબત એ છે કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તમારે શોધવું હોય તો એના માટેનું તમને લોકોને સૂત્ર યાદ હોવું જરૂરી છે. બોર્ડની અંદર આટલી જ રકમ પૂછાશે, ચોપડીની અંદર જે રકમ આપેલી છે એમાં સૂચન તરીકે નીચેના ભાગમાં તમને એક મસ્ત મજાનું સૂત્ર આપેલું છે, રેડી. પરંતુ બોર્ડની અંદર રકમ જ્યારે તમને આ પૂછાય તો બોર્ડની રકમની અંદર આટલી જ ચર્ચા કરેલી હોય છે. બાકીનું તમારે લોકોને જે સૂત્ર છે એ સૂત્ર તમારે લોકોએ જાતે તૈયાર કરીને રાખવું પડે. તો સમબાજુ ચતુષ્કોણના ક્ષેત્રફળ શોધવું હોય તો આપણે લોકોએ કામ શું કરવું પડશે? તો કે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 ગુણ્યા બે વિકિરણનો ગુણાકાર, એટલે સમબાજુ ચતુષ્કોણના જે બે વિકિરણો છે એ બે વિકિરણનો ગુણાકાર કરી અને એને ભાંગ્યા બે કરશું ને એટલે આપણને લોકોને સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, એની અંદર આપણે આગળ વધીએ. અહીંયા ખાસ કરીને આપણને કીધું છે, એક શબ્દ વાપરો છે ક્રમિક, એટલે આ એક ખાસ કરીને ધ્યાન રાખજો. ક્રમિક શબ્દ ઉપરથી આપણે કામ કરવાનું છે. આ ક્રમિક શબ્દ તમને આપેલો છે. જો ક્રમિક શબ્દ ન આપેલો હોય અને તમને આ પ્રકારની રકમ આપેલી હોય તો તમારે લોકોએ પહેલા તો સાબિત કરવું પડે કે આપેલા જે શિરોબિંદુઓ છે એ સમબાજુ ચતુષ્કોણના શિરોબિંદુઓ છે, અને ત્યારબાદ આપણે લોકો એના ઉપર કામ કરી અને ક્ષેત્રફળ મેળવી શકીએ. પરંતુ આ બનતી કોશિશે તમને લોકોને આપેલું હશે, એટલે ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો આપણે આકૃતિ પરથી સમજીએ. તો સમબાજુ ચતુષ્કોણ છે એટલે બધી બાજુના માપ કેવા હશે? સમાન હશે, રેડી. હવે એની અંદર ક્રમિક શિરોબિંદુ એટલે એ, બી, સી અને ડી. આ મેં જે બિંદુ ધારેલા છે શિરોબિંદુઓ એ ક્રમિક લીધેલા છે. તો હું અહીંયા ધારી લઈએ એ પ્રમાણે અહીંયા છે 3 અલ્પવિરામ 0, બી બિંદુના યામ આપેલા છે 4 અલ્પવિરામ 5, એટલે સી બિંદુના યામ લેશું આપણે -1 અલ્પવિરામ 4 અને ડી બિંદુના યામ લીધેલા છે આપણે -2 અલ્પવિરામ -1, આ લીધેલા છે. રેડી? તો અહીંયા આપણે સૌપ્રથમ એની ધારણા કરવી પડશે. હવે એના ક્ષેત્રફળ આપણે શોધવું છે તો ક્ષેત્રફળ માટે વિકીર્ણ જવાબદાર છે, તો બે વિકીર્ણનો આપણે લોકોએ ગુણાકાર કરી દેવાનો છે. તો બે વિકીર્ણનો ગુણાકાર કરવા માટે આપણે લોકોએ બંને વિકીર્ણને અંતરસૂત્ર મારીને આપણે વિકીર્ણની લંબાઈ શોધવી પડે. તો બંને વિકીર્ણ માટે આપણે લોકોએ એ કામ કરવું પડે કે અંતરસૂત્રને મારીને આપણે લોકોએ વિકીર્ણની લંબાઈ પહેલા મેળવી લઈએ અને વિકીર્ણની લંબાઈ મળી જાય ત્યારબાદ આપણે લોકો સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ મેળવી શકીએ. તો ચાલો અંદર કામ કરીએ. તો કે ધારો કે સમબાજુ ચતુષ્કોણના, ધારો કે સમબાજુ ચતુષ્કોણના ક્રમિક શિરોબિંદુઓ એ કૌંસની અંદર 3 અલ્પવિરામ 0 અલ્પવિરામ બી કૌંસની અંદર 4 અલ્પવિરામ 5 અલ્પવિરામ સી કૌંસની અંદર -1 અલ્પવિરામ 4 અને ડી કૌંસની અંદર -2 અલ્પવિરામ -1 ધારતા. રેડી? તો અહીંયા આપણે લોકો જાણીએ છીએ એ પ્રમાણે તો આપણે એ બાબતને આવી રીતે લખી શકીએ કે આપણે જાણીએ છીએ કે સમબાજુ ત્રિકોણનું, એટલે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 બે વિકીર્ણનો ગુણાકાર. હવે બે વિકીર્ણ આપણા માટે એસી અને બીડી છે, તો એની લંબાઈ શોધવા માટે આપણે લોકોએ અંતરસૂત્રનો ઉપયોગ કરશું. તો અંતરસૂત્રનો ઉપયોગ કરીએ તો અહીંયા કંઈ કામ આવું થઈ ગયું કે એસી બરાબર વર્ગમૂળની અંદર અહીંયા થઈ ગયો. ચાલો, કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, વચ્ચે માઇનસ અને અહીંયા માઇનસ. હવે કિંમત જ ખાલી મૂકો. એનો એક્સયામમાંથી સી નો એક્સયામ બાદ કરવાનો. તો ચાલો કેટલા થઈ ગયા? તો કે 3 માઇનસ 1 છે, તો અહીંયા 1 મુકાશે અને આગળ કેવા થઈ જશે? પ્લસ. રેડી? એના વાયયામમાંથી સી નો વાયયામ બાદ થાય તો કે 0 માઇનસ કેટલા આવશે? 4. ચાલો, તો અહીંયા કિંમત પ્રમાણે કામ શું થઈ ગયું? તો કે અહીંયા 3 પ્લસ 1 એટલે 4 થઈ ગયા. તો કે 4 નો વર્ગ પ્લસ ના પ્લસ અને અહીંયા થઈ જશે માઇનસ 4 નો વર્ગ. તો આપણે અહીંયા કામ કરશું તો 4 નો વર્ગ કેટલો થઈ જશે? 16, પ્લસ ના પ્લસ અને માઇનસ 4 નો વર્ગ પણ વિદ્યાર્થી મિત્રો કેટલો થાય? તો કે 16. તો અહીંયા થઈ ગયા 16. હવે કેટલા મળી ગયા આપણને? 16 પ્લસ 16 એટલે 32 થઈ ગયા. તો અહીંયા 32 તમારા લોકોએ લખવા હોય તો એ રીતે, બાકી 16ને તમે કોમન કાઢી અને પછી એનું વર્ગમૂળ કાઢી લ્યો તો પણ ચાલે. તો 32 છે એટલે એને આપણે ભાગને કઈ રીતે લખશું? તો કે અહીંયા આપણને જવાબ મળી જશે વર્ગમૂળની અંદર 16 ગુણ્યા 2. આ વિદ્યાર્થી મિત્રો ખ્યાલ આવી જાય એટલા માટે સ્ટેપ વધારીએ છીએ, તો એ ખાસ કરીને ધ્યાન રાખજો. તો અહીંયા જવાબ મળ્યો 4 વર્ગમૂળ 2. 16નું વર્ગમૂળ નીકળશે, કેટલું થઈ જશે? 4, અને 2નું વર્ગમૂળ નીકળે એટલે 2 વર્ગમૂળની અંદર 2 જ આવશે. તો એસી બરાબર 4 વર્ગમૂળ 2 એકમ, આ આપણો આન્સર મળ્યો. ચાલો આગળની પ્રોસેસ કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે હવે આપણે સેકન્ડ જે બીજો વિકર્ણ આપેલો હતો એની લંબાઈ શોધવાની છે. તો એસી નું માપ મળી ગયું, હવે આપણે બીડી નું માપ મેળવવાનું છે. તો બીડી બરાબર વર્ગમૂળની અંદર કામ કરીએ તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. રેડી? હવે અહીંયા શું થઈ જશે? તો કે બી નો એક્સિયમ કેટલો છે? 4. ડી નો એક્સિયમ કેટલો છે? -2. તો આપણે લખશું અહીંયા 4 અને સૂત્રનું માઇનસ આવ્યું ને આ -2 એટલે કેવા થઈ ગયા? પ્લસ 2. અહીંયા બી નો વાયયામ કેટલો છે? 5. માઇનસ કરીને આપણે સૂત્રનું માઇનસ છે એ લખ્યું અને -1 બાદ કરવાનો છે એટલે કેવો થઈ જાય? પ્લસ 1. ચલો અહીંયા જવાબ કઈ રીતેનો થશે? તો કે 2 4 અને 2 નો સરવાળો કરવાનો છે અને પાછળના કૌંસમાં 5 અને 1 નો સરવાળો કરવાનો છે. તો અહીંયા થઈ ગયો 4 અને 2 નો સરવાળો એટલે 6 થઈ ગયા. 5 અને 1 નો સરવાળો એટલે કેટલા થઈ ગયા? 6. હવે 6 નો વર્ગ કરીએ વિદ્યાર્થી મિત્રો, તો કે 6 નો વર્ગ કેટલો થઈ ગયો? 36 પ્લસ 36, એટલે અહીંયા 36 ને 36 કેટલા થઈ જશે? 72. વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે લોકોએ સરવાળો કરીને કામ કરેલું છે. આ જે સ્ટેપમાં કામ કર્યું છે એમાં સરવાળો કરીને કામ કર્યું છે. એક બીજી ટ્રીક છે એ પ્રમાણે તમે કામ કરી શકો. 36 અને 36 અહીંયા મળતા મૂલ્ય સમાન હોય ને ત્યારે 36 ને આપણે કોમન કાઢી લીધા, મતલબમાં મળતા મૂલ્ય સમાન હોય તો એ સંખ્યાને આપણે સામાન્ય કાઢી લેશું. તો અહીંયા કેટલા થઈ ગયા? તો કે 1 પ્લસ 1 થઈ ગયું. હવે 36 નું વર્ગમૂળ કેટલું થઈ જાય? તો કે 6, અને વર્ગમૂળની અંદર 1 પ્લસ 1 એટલે કેટલા આવી ગયા? 2. એટલે 6 વર્ગમૂળ 2 એકમ આપણો લોકોનો આન્સર થઈ ગયો. આ બીડી બરાબર આપણને આન્સર મળ્યો.
ખ્યાલ આવી ગયો? બે આન્સર મળી ગયા. હવે આપણે શું કરવાનું? તો કે અહીંયા સમબાજુ ચતુષ્કોણ, ઓલા સમબાજુ ચતુષ્કોણ માટેનું ક્ષેત્રફળનું સૂત્ર એપ્લાય કર્યું છે, એ સૂત્રની અંદર આપણે કિંમત મૂકી દેવાની. તો આ બાબત લખીને આપણે લોકોએ કિંમત અંદર એડ કરીએ તો એના માટે સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ, સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ બરાબર 1/2 બે વિકિરણનો ગુણાકાર, એટલે અહીંયા પેલો વિકિરણ કયો છે? એસી, અને બીજી વિકિરણ કયો મળી ગયો? તો કે બીડી. તો એ બંનેનો ગુણાકાર અહીંયા છે. ચાલો હવે શું થઈ જશે? તો કે 1/2 ગુણ્યા એસી બરાબર કેટલા આવ્યા? તો કે 4 વર્ગમૂળ 2 ગુણ્યા અહીંયા તમને કેટલા મળ્યા? તો બીડી બરાબર 6 વર્ગમૂળ 2. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ કરીને ધ્યાન આપજો, વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 કરો ને એટલે 2 થઈ જાય. કેટલા થઈ જાય? 2 થઈ જાય. આ બાબત ધ્યાનમાં લેવાની છે. તો અંશમાં કેટલું જુઓ, વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 થાય છે. તો અહીંયા આપણે લોકો કામ કરીએ તો 6 ચોક 24 ગુણ્યા વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2 અને છેદમાં કેટલા આવ્યા? તો કે છેદમાં 2 આવે છે. આ 2 આની સાથે ઉડી જાય તો અહીંયા તમારા માટે મળી ગયો 24. હવે વિદ્યાર્થી મિત્રો ખાસ અગત્યની બાબત એ છે કે તમે ક્ષેત્રફળ મેળવેલું છે. ક્ષેત્રફળ મેળવેલું છે એટલે તમારે લોકોએ અહીંયા ચોરસ એકમ લખવું પડે. ચોરસ એકમ તમારે લોકોને અહીંયા લખવું પડે. તો આના સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ કેટલું થઈ જાય છે? 24 ચોરસ એકમ. તો આ ખાસ કરીને તમને લોકોને સૂત્ર યાદ હોવા જરૂરી છે. સૂત્ર યાદ હશે તો જ તમે આ પ્રકારના દાખલાની અંદર તમે કામ કરી શકો. સૂત્ર યાદ ન હોય તો આ પ્રકારના દાખલા ગણવા થોડાક અઘરા પડે. તો ખાસ કરીને બાબતનું ધ્યાન રાખજો. અને આમાં પણ તમને લોકોને સમબાજુ ચતુષ્કોણ પૂછાવાની શક્યતા વધારે રહેલી છે. એટલે ચતુષ્કોણના પ્રકારમાં સમબાજુ ચતુષ્કોણનું ક્ષેત્રફળ તમને શોધવાનું પૂછી શકે, કારણ કે એના વિકિરણ છે એ અંતરસૂત્રની મદદથી મળે છે અને ત્યારબાદ એ અંતરસૂત્રની મદદથી જે માપ મળ્યા છે એ બેનો ગુણાકાર એને ભાંગ્યા કેટલા કરી દેવાના? 2. એટલે 1/2 ગુણ્યા 2 વિકિરણનો ગુણાકારનો સૂત્રનો ઉપયોગ કરી અને આપણે કામ કરવાનું છે. તો તમે આ સંયુક્ત રીતે પણ કામ કરી શકો અને આ રીતે અલગ અલગ કરી અને પછી પણ આ રીતે કામને અંજામ આપી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો દાખલાને આપણે ડન કરી દઈએ અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કર્યા બાદ બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. Thank you so much.